બાગ ગામે મેગા બ્લડ ડોનેશન રક્તદાન કેમ્પ યોજાયો. માંડવી તાલુકાના બાગ ગામે બાગ રાજગોર સમાજ પ્રેરિત બાગ રાજગોર યુવક મંડળ અને માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સ્વ ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં રક્તદાન કેમ્પનું આયોજન સાર્વજનિક દવાખાના ખાતે કરાયું હતું. આ પ્રસંગે જીવન જ્યોત બ્લડ બેંક ભુજના ડોક્ટર રમણીક પટેલ, પાર્થ પટેલ, નિકેશ પોકાર અને વોલિયન્ટર્સનું સન્માન કરાયું હતું. બ્લડ ડોનેટ કરનાર રક્તદાતાનું પણ સન્માન કરાયું હતું. વસંતભાઈ મહેતા, હસમુખભાઈ મહેતા, કીર્તિભાઈ ગોર, અરવિંદભાઈ મોતા, દિનેશ મોતા, ભાઈલાલ મોતા, ધીરજભાઈ નાગુ, ડોક્ટર ભરત મોતા, ડોક્ટર અશ્વિનીબેન ફૂફલ, રાજેશભાઈ નાગુ, કાનજી મોતા, પારસભાઈ મોતા તેમજ યુવક મંડળના સર્વે સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન શ્યામ નાગુ અને આભારવિધિ મેઘજી મોતાએ કરી હતી.
અમારા પરિવારમાં એક તો સાર્વજનિક કામકાજની અંદર ભાગ લેવો અને સાર્વજનિક ગામ માટે, સમાજ માટે કંઈક કરી છૂટવું એ અમારા પરિવારનું એક મંત્ર છે. હમણાં જે આજે આજે ગામ બાગની અંદર યુવક મંડળે જે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે એ બદલ એમને ખાસ હાર્દિક અભિનંદન કે ભવિષ્યમાં પણ આવા કરતા રહે અને અમારો સાથ સહકાર એમની સાથે પૂરો રહેશે અને ભવિષ્યમાં આવી બધી સારી ચીજોથી સમાજ ઉપયોગી કામો પણ આ સિવાયના પણ બીજા કરતા રહે, જેને હિસાબે સમાજને પણ સાથે સમાજે પણ એની સાથે જોડાવવું જોઈએ, તો આ ચીજો એટલી ઉપલબ્ધ થાય કે સમાજ ઘણો ઉપર આવી શકે છે. જય સમાજ, ધન્યવાદ.
બાગ મુકામે સાર્વજનિક દવાખાના ખાતે જ્યારે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે, ત્યારે સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં એ પ્રમાણે ખૂબ જ મોટી સંખ્યામાં, એટલે કે પંચાવનથી સાઠ જણા ઓલરેડી રજીસ્ટર થઈ ચૂક્યા છે આ બ્લડ ડોનેશન માટે. ત્યારે અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ પ્રમાણે લોકોમાં હવે ધીમે ધીમે જાગૃતિ આવી રહી છે બ્લડ ડોનેશન માટે. બ્લડ હું તમને જણાવી દઉં તો લોકોને ખૂબ જ ઉત્સાહ છે આજના બ્લડ ડોનેશન કેમ્પ માટે. ત્યારે જ્યારે આ કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટ અને એમના સર્વે કુટુંબીજનો તરફથી આ આયોજનમાં ખૂબ જ સારો સહયોગ અને એમને આપણને મળ્યું છે, ત્યારે લોકો પણ આમાં આગળ આવી રહ્યા છે. આપણે જણાવીએ તો અમારા જ ગામના જેમની સ્મૃતિમાં આજે આ બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત થઈ રહ્યું છે એવા સ્વર્ગસ્થ ગૌરીશંકરભાઈ રવજી મોતા, એમને પણ વારંવાર બ્લડની જરૂર પડતી હતી અને જ્યારે લોકો એમને મદદ કરતા હતા ત્યારે આ મદદની ભાવનાને આગળ વધારતા એમના પરિવાર વતી પણ એમના જે સુપુત્ર છે કાનજીભાઈ, એમણે આ આ જે બ્લડ ડોનેશન કેમ્પ છે એમને પણ સારો સહયોગ આપ્યો છે અને સૌ યુવાનોએ આજે આજે બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો છે. ત્યારે ખરેખર ભવિષ્યમાં પણ આવા આયોજન થતા રહે તો સમાજ ઉપયોગી અને રક્તદાન મહાદાનનો જે એક સૂત્ર છે એને પણ આપણે ચોક્કસથી સાર્થક કરી શકીએ એવી મારી અત્રેથી ભાવના છે.
બાગ રાજગોર સમાજની પ્રેરણાથી શ્રી બાગ રાજગોર યુવક મંડળે શ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આજે એક બ્લડ ગેમ ગ્રુપના કેમ્પનું જે આયોજન કર્યું છે એ બદલ ગામના સૌ યુવાનોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. વાત કરી તમે જે આપણે હમણાં કોલેજનું ઉદ્ઘાટન થયું અને સાર્વજનિક દવાખાનું, તો કેસર માતુશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા એજ્યુકેશન ટ્રસ્ટના વસંતભાઈ, હસમુખભાઈ, શરદભાઈ, આ લોકોની એની લોહીની અંદર જ એવું છે કે સમાજ માટે, ગામ માટે કાંઈક ને કાંઈક અમે કરીએ. ઘણા લોકો પાસે રૂપિયા તો ઘણા પાસે હોય, પણ હમણાં જ હું આ પ્રવચનમાં કહેતા હતા કે સારા માર્ગે આવેલી લક્ષ્મી સારા માર્ગે જાય, તો એ લોકોએ મુંબઈમાં વર્ષોથી વ્યવસાય સારી રીતે કરે છે અને ખૂબ ભગવાનની એમના ઉપર મહેરબાની છે. ત્યારે આ લોકોને એવો વિચાર આવ્યો કે કચ્છની જે આપણી માતૃભૂમિ છે, જે જન્મભૂમિ કહી શકાય એના બાપુજીની, એ માતૃભૂમિની અંદર અમે કંઈક કરીએ જેના થકી કચ્છના લોકોને એનો લાભ મળે. એ પોતાનો કોઈ એને સ્વાર્થ નથી, એના છોકરા છોકરીઓ બધા ભણી ગયા છે, એને કોઈ સ્વાર્થ નથી, છતાં પણ કચ્છના લોકોના હિત માટે એક હમણાં તમે જ જોયું કે બે દિવસ પહેલાં સત્યાવીસ તારીખના આપણો કચ્છી અષાઢી બીજના દિવસે એક ભવ્ય હોમિયોપેથી કોલેજ તેમજ હોસ્પિટલ અને નર્સિંગ કોલેજનું પણ ખાતમુહૂર્ત આપણા આ વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે મુખ્ય મહેમાન તરીકે હતા ત્યારે આ પરિવારે કર્યું છે. ત્યારે આ પરિવારને હું સમગ્ર કચ્છ વતી ધન્યવાદ આપું છું, કારણ કે આખા કચ્છની અંદર જે આ કોલેજ બની રહી છે એ અત્યાર સુધી ક્યાંય નથી. આ માંડવી તાલુકાની અંદર ગુંદિયાલી ગામની અંદર આ પરિવાર બનાવી રહ્યું છે, ત્યારે ખૂબ ખૂબ આપણે એમને અભિનંદન આપીએ. એનાથી પહેલાં પણ સમાજની અંદર ઘણા બધા વિકાસના કામો હોય. અત્યારે આપણે જ્યાં અહીંયા ઊભા છીએ સાર્વજનિક દવાખાનું પણ આ પરિવારે જ ચાલુ કરાવ્યું છે. પછી દ્રબુરીનું કામ હોય, કન્યા છાત્રાલયનું કામ હોય, બાળાશ્રમનું કામ હોય, મસ્કા રાજગોર સમાજનું કામ હોય, ગુંદિયાલીનું હોય, બાગનો હોય, ભુજનો હોય, સમાજનો કોઈ પણ વ્યક્તિ એમની પાસે જાય જે આશા અપેક્ષા લઈને ધાર્યાથી પણ વિશેષ આ પરિવારે આ સમાજ માટે કાર્ય કર્યું છે. ત્યારે આ પરિવાર ઉપર ભગવાનની જે મહેરબાની છે, આપણે ભગવાનને હજી પણ મા આશાપુરાને પ્રાર્થના કરીએ કે આ પરિવાર ઉપર એની ભગવાનની અમી દ્રષ્ટિ રહે અને આ પરિવાર તેમજ એમના જે વારસો છે એ પણ એમાંથી પ્રેરણા લઈ આ સમાજ માટે આવા કાર્યો કરતા રહે. એમની સુપુત્રી છે એ પણ બહુ ભણેલા ગણેલા છે. આ આખું પ્લાન એમણે બનાવ્યું છે, વસંતભાઈની દીકરી. અને આ પ્લાન જ્યારે આપણે જોયું, જ્યારે એની થ્રીડીને, ત્યારે આપણને એમ થયું કે ખરેખર આ એક મોટું આયોજન છે અને કચ્છ માટે ખરેખર ગૌરવની વાત છે. વિશેષમાં જે યુવક મંડળના જે યુવાનો છે એમણે પણ ગમે એવા પરિસ્થિતિ હોય, એમાં લંપી હોય, વાયરસ હોય, પછી કોરોના વાયરસ હોય, એવા જ્યારે પણ સંકટ સમય હોય ત્યારે યુવાનો આ ગામ માટે, સમાજ માટે ખૂબ જ મહેનત કરી છે ત્યારે અને અત્યારે પણ ખૂબ મહેનત કરી રહ્યા છે, ત્યારે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જેમની સ્મૃતિમાં આજે આ કેમ્પનું આયોજન કરાયું છે, ગૌરીશંકરભાઈ રવજી મોતા, એ મારા આમ તો સંબંધી થાય અને ખાસ મિત્ર પણ હતા, પણ એ પણ એના જન્મથી જ એની લોહીની અંદર સેવા કરવાની ભાવના હતી અને એ સેવા ભાવનાને ધ્યાનમાં રાખી અમને એમના પરિવાર, એમના સુપુત્ર કાનજીભાઈ અને યુવક મંડળના લોકોને એવો વિચાર આવ્યો કે એની યાદમાં આપણે આજે આ એક કેમ્પનું આયોજન કરીએ અને રક્તદાન કરીએ, જેમાં આજે લગભગ પંચાવનથી સાઠ જેટલા નામોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. એટલે પંચાવનથી સાઠ જેટલા લોકો આ રક્તદાન કરશે. તો આ બધા લોકોને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવો માનવ સેવાનો, માનવતાનો કામ કરે છે, તો એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખાસ કરી અને જે બ્લડ બેંકમાંથી જે ડૉક્ટરો એમની ટીમ પધારી છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. અને આ સમગ્ર જે આયોજન હતું એમાં ગોઠવવામાં જેનો સિંહ ફાળો છે એવા ડૉક્ટર ભરતભાઈ મોતા ખૂબ જ મહેનત કરી અને સંકલન કરી આ યુવાનો સાથે અને જે કાર્યક્રમ કર્યું છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ બાગ રાજગોર સમાજના સૌ ભાઈ બહેનોએ આ કાર્યને સફળ બનાવવા માટે મહેનત કરે છે એમને અભિનંદન આપું છું. અને વસંતભાઈ, હસમુખભાઈ અને એમના પરિવારને પણ ફરી ફરી અને આ સમાજ ઉપયોગી કાર્યો કરે છે અને ભવિષ્યમાં કરતા રહે એ બદલ હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સમાજ, જય વાલકેશ્વર. સૌ પ્રથમ તો પહેલા શ્રી બાગ રાજગોર સમાજ પ્રેરિત અને શ્રી બાગ રાજગોર યુવક મંડળ તથા માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મહેતા પરિવાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત આ મેગા મેડિકલ કેમ્પ એટલે કે બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજન કરેલ છે. તો સૌ પ્રથમ તો આ દાતાઓનો ખૂબ ખૂબ આભાર, એજ્યુકેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર ને આખા ગામ વતી હું ઋણી છું, આભાર માનું છું. ને રહી વાત તો જ્યારે મારા પિતા શ્રીની પુણ્યતિથિ ત્યારે હતી ત્યારે અમે નક્કી કર્યું હતું કે આ બ્લડ ડોનેશનનો કેમ્પનું આયોજન કરવાનો છે. જ્યારે મારા પિતાને તકલીફ થઈ હતી તો અમે ભુજથી, બાગથી, મુંબઈથી સિત્તેરથી પંચોતેર બોટલ બ્લડના લઈ ડોનેશનનો વિચાર આવ્યો હતો ત્યારે ને બ્લડ લીધો હતો ભુજમાં, બાગમાંથી, મુંબઈથી. આખા આયોજનને આ સફળ બનાવવા માટે આખા ગામ વતીથી હું આભાર માનું છું.